મોદીનો આ પ્રથમ ગુજરાત પ્રવાસ છે. છવ્વીસ અને સત્યાવીસ મેના રોજ PM મોદી ગુજરાતના પ્રવાસે છે, ત્યારે વડોદરા, અમદાવાદ, દાહોદ, ભુજ અને ગાંધીનગરની મુલાકાતે PM મોદી આવશે. એટલે બે દિવસમાં આ ચાર શહેરો છે, પાંચ શહેરો છે, વડોદરા, અમદાવાદ, દાહોદ, ભુજ અને ગાંધીનગરની મુલાકાત તેઓ લઈ રહ્યા છે. આજે સવારે સાડા નવ કલાકે હરણી એરપોર્ટ પર વડોદરા ખાતે PM મોદીનું ગુજરાતમાં આગમન થશે. એરપોર્ટ પર સ્વાગત બાદ PM મોદીનો ભવ્ય રોડ શો વડોદરા ખાતે આયોજિત કરાયો છે, જેમાં હરણી એરપોર્ટથી એરફોર્સ ગેટ સુધી આ રોડ શો યોજાશે. વડોદરામાં રોડ શો બાદ દાહોદને PM મોદી વિકાસ કાર્યોની ભેટ આપશે. દાહોદના ખરોડમાં ચોવીસ હજાર કરોડ વિસ્તાર રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપવામાં આવશે. દાહોદ બાદ ભુજમાં PM મોદીનો ભવ્ય રોડ શો છે. ભુજમાં PM મોદી ત્રેપન હજાર ચારસો ચૌદ કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. ભુજ બાદ અમદાવાદમાં ભવ્ય રોડ શો યોજાશે. અમદાવાદમાં પચાસ હજારથી વધુ લોકો PM મોદીનું ભવ્ય સ્વાગત કરવાના છે. સત્યાવીસમી તારીખે ગાંધીનગરમાં PM મોદીનો ભવ્ય રોડ શો છે. ગાંધીનગરમાં PM મોદી પાંચ હજાર પાંચસો છત્રીસ કરોડના વિકાસ કાર્યોની ભેટ આપવા જઈ રહ્યા છે.